કેટલા વાગ્યા? મારી ભૂખ નહીં ભાંગે. ફાઇનલી આપણે girnar ચડવાનું ફાઇનલ થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ ગિરનારના દરવાજે. અહીંથી સીડી ચાલુ થાય છે આગળથી અને આપણે યારે છે પિયુષ, અમે બે ભાઈ, અને આ છે આપણા અજયભાઈ, આ છે આપણા જયુભાઈ. તો ફાઇનલી ભાઈ આપણે ઉપર ચડવાનું નક્કી થઈ ગયું છે અને જઈએ આપણે girnar ઉપર. ભાઈ અહીંયા પ્લાસ્ટિકની વસ્તુ લઈ જવાની ઉપર મનાઈ છે, એટલે ચેકિંગ થાય છે, કોઈ પ્લાસ્ટિકની વસ્તુ ઉપર લઈ જવા દેતા નથી. ફાઇનલી આપણે સીડીએ આવી ગયા છીએ અને અહીંથી આપણે જવાનું છે ગિરનારની ઉપર. નાનું એવું માર્કેટ છે, સીડી ચડતા આવે છે નાનું એવું માર્કેટ. હાલો છોકરા, દસ દસ રૂપિયા હાલતા જાઓ. હાલો, ફરી વખત અહીંયા girnar ઉપર વાનર સેના મળી ગઈ છે. હા મોજા. આપણે પેલો જે સ્ટોક આવે છે એ પહોંચી ગયા છીએ ત્યાં અને ફાઇનલી આ બાજુ છે પેલો સ્ટોક, સામે દેખાય છે તે. અને અહીંથી રોપવે પણ દેખાય છે ભાઈ, રોપવેનો પણ મસ્ત વ્યૂ આવે છે અહીંથી. હા દેખાય છે રોપવે, બહુ મસ્ત જગ્યા છે ભાઈ. અને વ્યૂ અત્યારે એક નંબર આવે છે અને મજા એવી આવે છે અત્યારે. અને ભાઈ ગરમી એટલી થાય છે, વરસાદની સિઝન છે પણ ગરમી એટલી બધી પડે છે ભાઈ. મોરે મોરા આવે છે બધા, મોરે મોરા. હાલો
હાલો હાલો હાલો
હાલે હાલ,
હાલો હાલો હાલો.
એ જયો, હાલ ને ભાઈ, હાલ ને ભાઈ. રોપવેનો વ્યૂ મસ્ત આવે છે. એક સાવ આપણે એકદમ રોપવેનો જે થાંભલો છે એની નીચે આવી ગયા છીએ. અહીંથી રોપવે મસ્ત દેખાય છે આખા. રોપવેનો જે રસ્તો છે એની એક્ઝિટ નીચે આવી ગયા છીએ આપણે અહીંયા. પણ ભાઈ ગરમી એટલી પડે છે, ગજબ, અતિશય ગરમી પડે છે.
ભાઈ જન્નત મિત્રો અને સાથે ગિરનાર ઉપર એટલે એક સ્વર્ગ જેવો અનુભવ થઈ કરાવી દે છે. જન્નતમાં આવી ગયા છે અત્યારે આપણે.
હજી તો ઉપર સાચી જન્નત છે.
અને ઉપર જે આ ડુંગર દેખાય છે એ ડુંગરની નીચે વાદળો આવી ગયા છે. હજી તો એક કલાક જેવું થયું છે ટાઈમ. અને
એ વાદળો ચૂમતો girnar, વાદળો ચૂમતો girnar.
હે હા, વાદળો ચૂમતો ગિરનાર. ભાઈ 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 કમેન્ટ્રી સારી આવડે તને તો યાર.
તો પછી ગાંડા આપણે એક છે.
તો આપણે બીજી ઘોડીએ પહોંચી ગયા છીએ અને થોડોક આરામ કરી લઈએ અને પછી પાછા આપણે આગળ વધીએ. સવારે ચાર વાગે નીકળવાનો પ્લાન અમે કર્યો હતો. કાલે રાતે રાતે બે વાગે અમે પ્લાન કર્યો હતો કે સવારે આપણે ચાર વાગે નીકળવું છે અને સાડા છ વાગે તો આપણી નીંદર ઉડી. અને આ લોકો બધા સાત વાગે તો ફોન રિસીવ કર્યો, ખાલી સાત વાગે એ લોકોએ ફોન રિસીવ કર્યો. ભાઈ કેટલા વાગે ઉઠ્યા હતા?
છ વાગે.
છ વાગે ઉઠ્યા હતા ને સાત વાગે ફોન રિસીવ કર્યો, એવું
હા, એ ફોન ઉપાડવામાં જરાક વાર લાગી.
વાર લાગી
હા હા,
ભાઈ.
કલાક ની વાર લાગે ફોન ઉપાડવામાં.
આપણે આઠ વાગે ગિરનાર ચડવાનો ચાલુ કર્યો છે અને અત્યારે કેટલા વાગ્યા ભાઈ?
દસ વાગ્યા,
નવ ને વીસ થઈ.
નવ ને વીસ, નવ ને વીસ થઈ ને એક કલાક વીસ મિનિટ જેવો ટાઈમ થયો છે અત્યારે.
દસ વાગ્યા, દસ વાગ્યા.
અને હજી આપણે આપણી મંજિલ ઘણી બધી ઉપર છે.
હજી તો પચીસો પગથિયા જેવું થયું છે.
હે એટલે પોસ કેમ હે? એક નંબર હો ભાઈ.
એને કેજો એમ કે જય બજરંગ.
ભાઈ વાનર સેના ભૂખી થઈ ગઈ છે. હાથ લાંબો કરીને એટલે સીધો હાથમાંથી લઈ જ લે છે. વાહ ભાઈ વાહ.
ઉપર ચડીને કાઢે.
જય ગિરનારી. ભાઈ ગિરનાર ઉપર એકદમ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે અને વાંધો નથી, આપણી પાસે એક છત્રી છે એટલે વાંધો નથી. અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ અત્યારે. અને હવે આપણે ઉપર જવાનું છે અને નાતું નાતું એમને વરસાદમાં નાવાની છે.
ધૂપમાં જાદુ ઉભેલું છે, જાદુ ધૂપની રાહ જોઈ છે, ભાઈને ધૂપ નહીં મળે તો girnar નહીં ચડી શકે.
ધૂપ અત્યારે નહીં મળે ભાઈ અહીંયા. તો ભાઈ ચાર જણા વચ્ચે એક જ છત્રી છે આપણી પાસે.
આ ના ઇન્સાફી તો અમને કાઢી મૂક્યા છત્રી.
મહાદેવ હર! ભાઈ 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 જન્નત, વરસાદ ચાલુ છે અત્યારે, ભારી મજા આવે છે. વાહ ભાઈ વાહ. ચાલુ વરસાદે ગિરનાર ચડવાની મજા એટલે કંઈક અલગ જ મજા છે ભાઈ. વાહ ભાઈ વાહ.
ફાઇનલી ત્રીજી ઘોડી આવી ગઈ છે. આપણે અહીંયા રેસ્ટ નથી લેવાનો ભાઈ. ઓહ ભાઈ સાહેબ, એ એકદમ વાદળા સાવ નીચે આવી ગયા છે ભાઈ.
ઓ કેવા વાદળા નીચે છે, જોતો ખરી.
ભાઈ ભાઈ
આવી ઠંડક હોવી જોઈએ, એવું લાગે કે સ્વર્ગમાં આવી.
ભાઈ સાહેબ, ગજબ, સ્વર્ગમાં આવી ગયા ભાઈ. ભાઈ એકદમ હાવ વાદળા
એકદમ જોરદાર નજારો છે, જોરદાર એટલે અતિ જોરદાર.
વાદળા એકદમ નીચે આવી ગયા, હાવ અતિ સુંદર.
અતિ સુંદર.
ઓ ભાઈ સાહેબ,
બાદલો કી સૈર કરતે હુએ
ગાંડો વ્યૂ છે ભાઈ, ખતરનાક. ઓ હાય,
સૌંદર્યનું અદ્વિતીય ઉદાહરણ, પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી.
અદ્વિતીય ઉદાહરણ ભાઈ ભાઈ. વાહ બેટે વાહ,
લાગે છે એવું કે કુદરત સોળે કળાએ ખીલેલી.
ખીલી ઉઠી છે ભાઈ ભાઈ.
આ છે અમારો girnar.
વાહ ભાઈ વાહ, હા મોજ, જય ગિરનારી. બાપો બાપો ભાઈ, ભજનિયા વાગે છે, ભારી ભજન, ભજનના ભડાકા વાગે છે. જય બાપો બાપો, બોલાવો બોલાવો, જય બોલાવો, જય ગિરનારી. બે હજાર પગથિયા આપણે ચડી ગયા છીએ અને અત્યારે એકદમ સ્વર્ગ જેવી અનુભૂતિ થાય છે ભાઈ. એમ અખંડ મોજ ભાઈ, ગિરનારની અખંડ મોજ હો બાપો બાપો.
અખંડ મોજ.
વરસાદે ચાલુ છે અત્યારે અને આપણે સાવ આપણી ઉપરથી વાદળા જાય છે અને પબ્લિક એટલું બધું છે ભાઈ અત્યારે. આપણા જયુભાઈને ભૂખ લાગી છે તો એનર્જી થોડીક લઈ લઈએ. અને ભાઈ આપણે ઘરેથી નાસ્તો બનાવીને લઈ આવ્યા છીએ. મેગી આપણા અજયભાઈએ મેગી બનાવી છે, એના હાથે બનાવી છે. રાતે ત્રણ વાગે એની મેગી બનાવી છે. હા ભાઈ, સારા ઇલાકા ધુઆ ધુઆ હે, ગજબ
સારા ઇલાકા ધુઆ ધુઆ.
ભાઈ ભાઈ. કાળો પથ્થર, રાણક દેવીના ચરણ પાદુકા.
અને કાળો પથ્થર
કાળો પથ્થર. અને ભાઈ અહીંથી પાણી નીચે ઝરણા જેવું પાણી જાય છે નીચે. ભાઈ સીડીમાંથી ખરેખર મસ્ત મજાનું પાણી આવે છે, ખડખડ કરતું. ભાઈ ભાઈ હા બાપો બાપો, વાહ ભાઈ વાહ. ઉડાડો ઉડાડો પાણી ઉડાડો. વાહ વાહ ભાઈ ગજબ વ્યૂ આવે છે ભાઈ. ભાઈ એકદમ ધુમ્મસ હો, આખું વાતાવરણ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે.
વાદળાને વચ્ચે આવી ગયા.
હા બાપો બાપો ભાઈ ભાઈ ખરેખર નજારો એક નંબર છે ભાઈ.
અને બિચારાને એકલાને લઈને જવા દો, એકલો ઓલા.
ચાલુ રસ્તે આપણે દોસ્તારો મળી ગયા છે, આપણે મિત્રો મળી ગયા તો એમ કહે છે કે ઉપર પાણીનો ધોધ પડે છે, તો આપણે વધારે ઉત્સુક છે જવા માટે અને વહેલા વહેલા ચડી જાય. તો ધોધ કેવો પડે છે એનો નજારો આપણે કેમેરામાં કેચઅપ કરી લઈએ. હવે પાણી ધરે હો, ધરે.
હજી હજી ધબો, હજી ધબો, હજી ધબો. એક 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 માર જોરથી, માર જોરથી.
હવે
હવે રેડી.
ભાઈ સાહેબ એક નંબર. બાપો બાપો ભાઈ, પહાડો વાલી દુનિયા ક્યાં ગયા ઓલા? ભાગી ગયા ભાઈ. ભાઈ પથરા ઉપરથી ભાઈ કેવું મસ્ત પાણી આવે છે ભાઈ. ભાઈ તારા ફોનમાં લઈ લે એક ક્લિપ, તારા ફોનમાં લઈ લે.
હા હા, ઠંડુ ઠંડુ પાણી.
ત્યારે તો ખરો. રાણક દેવી વાળો જે પથ્થર છે થાપા વાળો, એ આ પથ્થર, એ આ પથ્થર છે, બહુ મોટો પથ્થર છે ભાઈ. આમ નીચેથી કરી અને છેક અહીં લગી. અને આ પથ્થર છે પચીસો પગથિયા આપણે પાર કરીએ ને ત્યારે આવે છે. અને ભાઈ અહીંથી વ્યૂ જોવ તમે, જન્નત છે ને એક નંબર ભાઈ. ભાઈ ઉપર જે ડુંગર ઉપરથી પાણી આવે છે એ અહીંથી નીચે પડે છે અને એકદમ વાતાવરણ છે ધુમ્મસવાળું થઈ ગયું છે અત્યારે. ભાઈ ડાયરેક્ટ યુટર્ન આવી ગયો છે ભાઈ. ભાઈ યુટર્ન યુટર્ન, બાપો બાપો, હા મોજ ભાઈ. મોટરને પાછળ મૂકી દે ને એવું આ કાળા પથ્થરનું ઉપરથી જે પાણી આવે છે ને એ આ પાણી પોતે કેંગન વોટરનું એ કંઈ ન આવે.
હેલો.
મસ્ત મજાની જગ્યા આપણે મળી ગઈ છે અને ઉપરથી પથ્થર ઉપરથી પાણી એક આવે છે નીચે. અને અત્યારે આપણે અહીં થોડોક રેસ્ટ લઈએ છીએ મિત્રો બધા હારે. જેમ જેમ ઉપર ચડીએ છીએ ને એમ જન્નત આવતી જાય છે અને ભારી મજા આવે છે અને થાકે નથી લાગતો હવે તો. ભાઈ ભાઈ ઓ પવન ભારી આવે જઈલા, હે પવન પણ એમ આવે છે, છત્રી ઉપાડ લે. ભાઈ ભાઈ બાપો બાપો ભાઈ પબ્લિક ગાંડું છે હો ભાઈ, public full traffic jam. Finally Jain દેરાસર આવી ગયું છે. આપણે જૈન દેરાસરે પહોંચી ગયા. ભાઈ જૈન દેરાસરના મંદિર આવી ગયા છે અત્યારે.
તું એવી રીતે દોડ.
હાલી નીકળે.